નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. જો તમે પ્રાણીઓ સાથે મિત્રતા કરો છો તો તેઓ શ્રેષ્ઠ મિત્રો બની જાય છે. શ્વાન અને માણસોએ આ વાત વારંવાર સાબિત કરી છે. શ્વાનની તેના માલિક પ્રત્યેની વફાદારી અને તેના માલિકનો તેના પ્રત્યેનો પ્રેમ કંઈ નવી વાત નથી, પરંતુ કેટલાક કિસ્સાઓ એવા છે જે મિસાલ બની જાય છે. આવો જ એક કિસ્સો કચ્છના madhaparમાંથી સામે આવ્યો છે. અહીં કેશવબાગ રોડ પર આવેલ મહાદેવ હિલ્સમાં રહેતા એક પરિવારે પોતાના પાલતુ કૂતરાના મોત બાદ હિન્દુ ધાર્મિક પરંપરા અનુસાર અંતિમ યાત્રા કાઢી ત્યારે દરેકની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. મૂળ viranimoti ગામના અને હાલમાં madhaparની સોસાયટીમાં રહેતા વસંતભાઈ માવજીભાઈ કાનજીયાણી અને તેમના નાના ભાઈ ભરતભાઈ કાનજીયાણીના પરિવારે સાડા ત્રણ વર્ષ પહેલાં ઝેરી નામનો લેબ્રાડોર પ્રજાતિનો નર શ્વાન પાળ્યો હતો. આ પરિવાર અને ઝેરી વચ્ચે એવી મિત્રતા વિકસી કે તે પરિવારનો સભ્ય બની ગયો. ઝેરી પણ પરિવારના દરેક નાના નાના સભ્યોમાં ખૂબ જ લાડકવાયો બની ગયો હતો. દરેક નાની નાની વાતમાં તેનું ધ્યાન રાખવામાં આવતું હતું. પણ છેલ્લા બે વર્ષથી ઝેરીની તબિયત લથડી હતી અને તેને હાર્ટની તકલીફ થઈ હતી. બે વખત ઓક્સિજન લેવલ ઓછું થઈ જતાં અને ફેફસામાં પાણી ભરાતા તેને આઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. સતત બીમારીને લીધે ઝેરી સુમસુમ રહેતો હોય પરિવારજનો પણ ચિંતામાં મુકાયા હતા. સાડા ત્રણ વર્ષ પછી જ્યારે આજે વહેલી સવારના ઝેરીનું અવસાન થયું ત્યારે કાનજીયાણી પરિવાર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો હતો. પરિવારના સભ્યોએ ભારે હૈયે તેને અંતિમ વિદાય આપી હતી. શ્વાનના પરિવારજનોએ તેના મૃત્યુદેહને ઘરની બાજુમાં જ આવેલા ખુલ્લા પ્લોટમાં લઈ જઈને હિન્દુ વિધિ પ્રમાણે તેના અંતિમ સંસ્કાર કર્યા હતા. viranimotiના કાનજીયાણી પરિવાર માટે ઝેરીની વિદાય ઘરના સભ્યની વિદાય કરતાં પણ વિશેષ વસમી હતી. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
जिए ना जिए सितम है ये गहरा, हाँ, तेरे ही लिए है तरसे ये नैना। हम्म, ये गम को पिए जागे हर रहना, ये जान दे दिए तू छीने अब चैना। हाँ, मैं हो जाऊं बर्बाद तेरे बाद, ना जीने की वजह मेरे पास, मैं हो जाऊं बर्बाद।